એમ નહીં એમ ફરીથી કે ટાટા કે આના છે કાંઈ ઉજાગરા, ગમે ત્યાં હોય જાય કાંઈ લેવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને ગુડ મોર્નિંગ. કારણ કે વાગ્યા છે અત્યારે નવ. તો જો ભાઈ સવાર સવાર મસ્ત નાહીને ધોઈને ઉપર ધાબા પર તૈયાર થઈને આવી ગયા છે, કારણ કે રીલ શૂટ કરવાની છે. અને પછી હું કોઈ દુકાને જાઉં તો એ પહેલાં આપણે લોકેશન છે એક આ જગ્યાએ અને એક આ જગ્યા, ગમે એક જગ્યાએ સારી જગ્યાએ એક લોકેશન પકડીને એક રીલ શૂટ કરી નાખી, બરોબર ને પછી નીકળે દુકાને. તો ભાઈ ફૂલ બ્લોગમાં બિના રહેજો, જે હશે બધું આગળ તમને બતાવીશ. તો ભાઈ હવે દોઢ વાગ્યો છે તો ભૂખ લાગી ગઈ બહુ અને ગાડી ઉપર તડકો આવી ગયો છે. ગાડી ધોવાનો કાંઈ મેળ નથી રહેતો, કાંઈ સાફ સફાઈ કરવાનો, કારણ કે હમણાં કામમાં ને કામમાં હોય એટલે કાંઈ નવરે નથી મળતી. જો અમે સામે ભાઈ તાળું મારી દીધું છે દુકાને અને ખાઈ હું કોઈ એમ. હાલો ફટાફટ જમીન પાછા બે વાગે આવતા રહી, તો તમે કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ રોજની જેમ જો તડકા હતો ને બહુ અત્યારે તડકો એટલે જોરદાર છે અત્યારે, વાત જવા જેવો. તો રોજની જેમ એક જગ્યાએ આપણે અહીં બાવળી હેઠે ગાડી મૂકી દીધી છે. ભાઈ તડકો એટલો પડ્યો ને કે એની વાત જવા દો. હવે આપણે નથી રહી એક ગાડીને થોડો પછી તડકે રખાય ભાઈ, એવું છે. મેં કીધું હાલો અહીંયા મૂકી દઈ અને હવે જમી આવી. અહીંયા તો જો તડકાની જગ્યા નથી, ન કરતો અહીંયા જ મૂકી દઉં, પણ તડકો છે તો ફટાફટ ખાઈને પછી નીકળીએ દુકાને. તો ભાઈ જમીન અત્યારે જો ધાબા ઉપર આવી ગયા હતા રીલ બનાવવા માટે. બપોરના બે વાગ્યાના ટાઈમે અપલોડ કરવાનું હોય એટલા માટે આવી ગયા છે. અને ભાઈ જો કેવો તડકો છે, આ ગરમીની વાત જવા જેવું રહેવાતું નથી. અત્યારે ધાબા ઉપર આવ્યા ને તો થોડો ઘણો પવન આવે તો પવન નથી, એવું છે ભાઈ. જો ગાડી સામે પડી છે બે, આમ કરીને બતાવું તમને, પડી તડકાની અહીંયા. તો હાલો ફટાફટ બે વાગ્યામાં વાર નથી કાંઈ, પંદર મિનિટ છે ને પાછી દસ મિનિટ તો એડિટિંગ કરતા થાય, તો ફટાફટ રીલ બનાવીને પછી પાછા આપણે બે વાગે અપલોડ કરી દઈએ. જો અત્યારે એટલો પવન ઠંડો આવે ને તો આવડો આડો મૂક્યું હતું ને એ પાડી દીધું. મેં કીધું દુકાને જતો તો ફ્રેશ થઈને તો હા ભાઈ આ અહીંયા આના આના છે કાંઈ ઉજાગરા, ગમે ત્યાં હોય જાય કાંઈ લેવા દેવા. તો ભાઈ હું જતો હતો ત્યારે ફ્રેશ થઈને દુકાને, તો મેં કીધું પહેલાં ફ્રેશ થઈને મોટો મોટો ધોઈને પછી જાય દુકાને, તો એ પહેલાં પાણી પી લો. તો અત્યારે મેં નવા મકાને પાણી થોડુંક શિફ્ટ કરી દીધું છે. એમાં મતલબ એમ છે કે છે ને ભાઈ અત્યારે ગોળો આ મૂકી દીધો અહીંયા, કારણ કે ઓલે પણ થોડુંક ગરમ થઈ જાય તો અહીંયા નવા મકાને ઠંડુ વાતાવરણ રહે ને આ બાજુ સારી બાજુ જો, એટલે ગોળો અત્યારે અહીં મૂકી દીધો છે. તો મસ્ત મજાનું ઠંડુ પાણી હોય ને તો પીવાની મજા જ આવે, નકર અત્યારે ગરમી તો રહી ન હોય કે એવું થાય. હાલો પેલા પાણી પી લઈએ આપણે. હવે એક હાથે ફાવશે નહીં, કાંઈ નહીં, કામ કરું ઘડી પહેલાં ગ્લાસ મૂકી દો, પછી ગ્લાસ કળશો ભરી લો. અમારે તને કળશો કે તમને આને શું કહે એ મને કમેન્ટમાં કહી દેજો, બરોબર? તો પછી પાણી પાણી પીને પછી ફ્રેશ થઈને પછી નીકળી. તો ભાઈ આ છે મારો નવો ગોળો. તો નવા ગોળોનો જુગાડ કેવો લાગ્યો મને કમેન્ટમાં કહી દેજો, કેમ કે અહીં ઠંડુ વાતાવરણ રહે એટલે અમે જો અહીંથી આપણે દરરોજ આ સાઈડે જવાનો અને આ ગોળો અહીં મૂકી દીધો છે, ઠંડુ રહે ને એટલે. તો હવે પાણી પાણી પી લીધું છે.
અને આ ગળું હમણાંથી લેવાય છે એટલે કંઈ બોલવામાં કંઈ માપ નથી રહેતું, હું બોલું એ બધું અલગ અલગ બોલાઈ જાય છે. તો હાલો હવે કંઈ નહીં, મોટું મોટું ધોઈને ફ્રેશ થઈને પછી નીકળીએ દુકાને ભાઈ, અને પછી ચાર વાગે પાછા આપણે ચા પીવા આવવાનું જ છે. તો ભાઈ હવે નીકળીએ દુકાને, મોટું મોટું ધોઈને પછી જો આ ગાવડા છે ને ગાડી ઉપાડશે ભાઈ, અહીંયા ગાડી મૂકવામાં વાંધો. હવે એને છે ને એ એ થોડાક આગળ વે ને ગાડી ઉપાડશે મારી. હવે આમાં બે માં એક ગાડી ગમે લઈ જવાની છે, પણ ગમે એક રાખશું તોય પાડે એવું લાગે છે. અને પેલા હકારતા જઈને પછી ભાઈ દુકાને ભાગું, મોડું થઈ ગયું. તો ભાઈ હું તો આવ્યો હતો ઓલી દુકાન માટે, ઓલી ઓફિસ માટે એક વસ્તુ લેવા. છ વાગ્યા હતા, મને એમ થયું અમે રીલ બનાવવા અત્યારે મારો ટાઈમ છે આવવાનો જ હતો. તો મેં કીધું કે રીલ બનાવી તો આવું, અને ઓલી દુકાન માટે ઓફિસ માટે એક વસ્તુ લઈ જવાની તો એ લેવા આવ્યો હતો. તો મને યાદ આવી ગયું કે એક વસ્તુ તમને બતાવવાની છે, તો હાલો તમને બતાવું. તો જો ભાઈ સમૂહ લગ્ન છે એક જગ્યાએ, તો એમાં છે ને ભાઈ જો સમૂહ લગ્નમાં અહીં લખેલું છે, તમને બતાવું નામ, ઓગણપચાસનું નામ જો હું લખેલું છે ચાંદીની ગાય. તો આ ભાઈ જો ચાંદીની ગાય મારા ભાઈ આપેલી છે, મારા મોટા ભાઈ છે, ચાંદીની ગાય છે સમૂહ લગ્નમાં. તો મેં કીધું ભાઈ આમાં કંકોત્રીમાં નામ હતું ને, તો મને થઈ ગયું કે તમને હારો બતાવી દઉં, વસાવી દઉં એમ, બીજું તો કાંઈ નહીં. તો હવે હું કહું જાઉં તું મારે દુકાને. ક્યાં ગઈ વસ્તુ? ઓલે પણ ઓલે ઓલા ઘરે હશે કદાચ. તો હવે અહીંથી પહેલાં અહીં લોક મારી દો, પછી ત્યાં જાઉં, ભૂલાઈ ગઈ ને ગાડી બહાર પડી છે. તો હાલો એ લઈને પછી જાઓ દુકાને. શું કામ હતું તારે? બાનું શું કામ હતું? કામ હતું? શું કામ હતું? શું કામ હતું? હે, હું ભળી ગયો? એ શું છે? હાલ તારે આવું મારે દુકાને? દુકાન આવું તારે? તારે ભાગ ખાવો તો દુકાન આવવું પડે. ખાવો તારે ભાગ તો દુકાન આવવું પડે. પછી મૂકી નહીં જાવો. એ શું છે? એ શું છે? શું છે? માથે પહેરવાનું છે? તું છોકરી છો? તું છોકરી છો ભાઈ? તું છોકરી છો નહીં ને? તો આપણે ન પહેરે બટાઈ. હાલ હું દુકાન જો, હાલ. હું હાલ મારે દુકાન આવતા હાલ એમ નહીં એમ ફરીથી કે ટાટા કે હા અહીંયા. તો ભાઈ હવે વાગ્યા છે સાડા છ, સોરી સાડા છમાં દસ મિનિટની વાર છે હજી, જ્યાં મારે રીલ શૂટ થઈ જાય. અને હવે હું જાઉં છું દુકાને. તો મેં કીધું કાંઈ નહીં, બ્લોગનું એન્ડિંગ કરી નાખું. તો કંકોત્રીમાં નામ તો એમ હતું કે ભાઈ ચાંદીની ગાય હતી ને, તો મારા ભાઈ ચાંદીની ગાય આપી છે, તો મેં કીધું તમને બતાવી દઉં એમ, એટલા માટે, બીજું કાંઈ નહીં. તો હાલો ભાઈ, ખાસ કરીને ચેનલ પર ન તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર? બેલ આઇકનને પ્રેસ કરજો. તો મળશું બધાને આપણે આવવાના બ્લોગમાં. અને ફટાફટ દુકાન જઈ, કારણ કે હવે બહુ છે જાજુ બધું કામ. તો જય શ્રી રામ, જય માતાજી, મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે એટલું, બાય બાય.